વિગતવાર સમાચાર પર નજર કરીએ તો જસદણ નગરપાલિકાના ચીફ ઓફિસરની દાદાગીરી મહિલા કોર્પોરેટર વોર્ડ નંબર છ ના અને બગીચાના ચેરમેન સોનલબેન વસાણીનું જાહેરમાં ગેરવર્તન કરી અપમાનિત કર્યા હતા, જેના લીધે વોર્ડ નંબર છ ના સભ્ય જસદણ નગરપાલિકામાં ઉપવાસ આંદોલન પર ઉતર્યા છે. વોર્ડ નંબર છ ના વિસ્તારમાં છેલ્લા એક વર્ષથી ભાજપમાં ચૂંટાયેલ સભ્ય જે આ વિસ્તારનું બિલકુલ કામ કરતા નથી અને દરકાર લેતા નથી. જ્યારથી ચૂંટાયા છે ત્યારથી અત્યાર સુધીમાં જેટલી સામાન્ય સભા બોલાવવામાં આવી તે બધામાં વોર્ડ નંબર છ ના કામો મંજૂર થયેલ છે, તેમ છતાં આ ઓફિસર એક પણ કામ કરતા નથી. પુષ્કરધામ સોસાયટીમાં શેરી નંબર એક અને બે નું રોડનું કામ મંજૂર થયેલ છે, તેમ છતાં આ કામ કરતા નથી. અમારા વિસ્તારમાં સોલિસિટર સોસાયટીમાં ભૂગર્ભ ગટરનું જોડાણ અને ભૂગર્ભ ગટરના ઢાંકણા નાખવાની અનેકવાર રજૂઆત કરવામાં આવી છતાં પણ કામ થતા નથી. નગરપાલિકામાં ચીફ ઓફિસરને રજૂઆત કરીએ ત્યારે અમારી રજૂઆત સાંભળતા નથી. ચીફ ઓફિસર અને કોન્ટ્રાક્ટરને મિલીભગતથી કામ કરવામાં આવતું નથી.
આ અમે આજ રોજ અમે નગરપાલિકાના સભ્યો વર્ષાબેન સખિયા છે, રાજુભાઈ ધાધલ છે અને હું છું, અમે લોકો અને ચાંદનીબેન વેકરિયા છે, આપણે જસદણ શહેર પ્રમુખ છે, નરેશભાઈ એમાં ટેકો આપ્યો છે. અમે લોકો બધા આજે ઉપવાસ ઉપર ઉતર્યા છે. એના અનુસંધાને અમે જે પ્રોસેસ થતી હતી એ રીતે અમે લોકો અહીં બેઠા હતા. પછી પ્રમુખે એમ કીધું કે આટલા આટલા કામ કરી દેશે, આવો તમે બધા ઓફિસમાં. એટલે અમે ઓફિસમાં ગયા. જસદણના સમસ્ત આગેવાનોની હાજરીમાં એને મારી સાથે ગેરવર્તન કરેલું છે, જે મીડિયા એને ખુદ જોયેલું છે, મીડિયામાં પણ એ આવેલું છે. તો કોઈ પણ કારણો અનુસાર અમને આ ચીફ ઓફિસર ન જોઈએ, કારણ કે એ ઉચ્ચ અધિકારીઓના બધાના નામ દે છે, તો એ અમને આ લેવલ અમને લાગતું નથી. અને અમારી કોઈ એવી રિક્વાયરમેન્ટ નથી કે અમને રિવરફ્રન્ટ કરી દો અને અમને ફોર ટ્રેક આપો કે એવું કંઈ નહીં. જસદણની સમસ્યા પ્રમાણે ફક્ત ને ફક્ત પાણી અને સફાઈ એ બે જ અમારી સમસ્યા છે. એ સોલ્વ કરવા માટે અમે એને રિક્વેસ્ટ કરતા હતા, પણ એનો એટલો ગેર બિહેવિયર છે જે આજે જસદણના સમસ્ત આગેવાનોએ પણ જોયું છે, બધા કોર્પોરેટર, પ્રમુખ, ઉપપ્રમુખ બધા હાજર હતા. આગળ એનું જ્યાં સુધી હવે એ સાહેબનો કાંઈ નિવેડો ન આવે ત્યાં સુધી અમે અહીં બેઠા જ.
જસદણ વોર્ડ નંબર છ ના સભ્યમાં રાજુભાઈ ધાધલ, સોનલબેન વસાણી, નરેશભાઈ ચૌહાલિયા, વર્ષાબેન સખિયા તેમજ મહિલા મોરચાના પ્રમુખ ચાંદનીબેન સહિતના ઉપવાસ પર બેઠા હતા. આ ચારેય સભ્યો જસદણ નગરપાલિકામાં ઉપવાસ આંદોલન પર બેસ્યા ત્યારે જસદણ શહેર પ્રમુખ સંગઠનના આગેવાનોએ સમજૂતી કરી હતી અને આ સમજૂતી માટે ચીફ ઓફિસરને બોલાવવામાં આવ્યા હતા. ત્યારે ચીફ ઓફિસરે જસદણ નગરપાલિકાના પાંચ છ કોર્પોરેટરોને ઓફિસની બહાર કાઢ્યા હતા અને રજૂઆત સાંભળવાને બદલે સોનલબેન વસાણી સાથે ગેરવર્તન કરી અપમાનિત શબ્દો ઉચ્ચાર્યા હતા, તેમજ જ્યાં જવું હોય ત્યાં જાઓ તેમ કહી ધમકી આપી હતી અને કોઈ પણ પ્રકારનું કામ કરવામાં નહીં આવે તેવું ચોખ્ખા શબ્દોમાં જણાવી આપ્યું હતું.
અત્યારે અમને અમે અહીંયા સવારના બેસી ગયા હતા સાડા દસ વાગ્યાના પ્રતિક ઉપવાસમાં.
તો નગરપાલિકાના પ્રમુખ, શહેર સંગઠનના પ્રમુખ, એના હોદ્દેદારો, ભાજપના આગેવાનો, આ બધા અમને ત્રણેય કોર્પોરેટરોને, અમારા મહિલા પ્રમુખ જે ચાંદનીબેન વેકરિયા બેઠા છે, એમને સમજાવવા હાટુ આવ્યા કે આ ચીફ ઓફિસર આરે જસદણના વિકાસમાં હવે તમે કયો એ બધા કામ કરી, એ અનુસંધાને અમને બોલાવવામાં આવ્યા. અમે એની હારે ગયા. જેવા અમે અંદર ચેમ્બરની અંદર ગયા અને અમે હજી બેઠક ચાલુ કરવી છે, ત્યાં આ ચીફ ઓફિસરે અમારે સોનલબેન જે વસાણી રહ્યા અમારા કોર્પોરેટર, એની હારે બેહુદા વર્તન કર્યું, જે મહિલાઓને ન સાજે એવું વર્તન આ ચીફ ઓફિસરે કર્યું, જેનું મીડિયા પણ સાક્ષી છે, જેનું આમાં વિડીયો રેકોર્ડિંગ પણ છે. તો મારે હવે જસદણની પ્રજા અને ઉપર બેઠેલા અધિકારીથી માંડીને સીએમ સાહેબ સુધી કહેવું છે કે આ ચીફ ઓફિસરને જસદણમાંથી કાઢો, કાઢો ને કાઢો. હા, એ આ આ ચીફ ઓફિસરના કહેવાથી બધાને કાઢવામાં આવ્યા હતા. નો જ કાઢી શકે, પણ આ ચીફ ઓફિસરે એમ કીધું કે બધા કોર્પોરેટરોને કાઢો એમ. આ સરમુખત્યાર ચીફ ઓફિસર છે.
અમારી અંડરમાં જોબ કરે છે.
સો એ સો ટકા જો આ વિકાસના કામ નહીં થાય અને અમારા વોર્ડના કામ નહીં થાય તો અચોક્કસ આ સંસદની ચૂંટણીમાં અમે કરી દેખાડશું. અમે અત્યારે મત માંગવા જવાય એવું નથી. આ વિસ્તારના તમે જોઈ લ્યો બધી કોર, આ વિસ્તારના મારા મતદારો જ બેઠા છે મારી સાથે, એને તમે પૂછી લ્યો કે અમારા વિસ્તારમાં શું તકલીફ છે. અને જો ખરેખર આ પ્રશ્નના ઉકેલ ન આવ્યો તો અમારો વિસ્તાર એક પણ મત નહીં આપે.
આ બાબતની જાણ થતાં મિનિસ્ટર કુંવરજી બાવળિયાએ જસદણ નગરપાલિકાની તાત્કાલિક મુલાકાત લીધી હતી અને ચીફ ઓફિસરનો ઉધડો લીધો હતો. તેમજ જણાવ્યું હતું કે લાઇટ, ભૂગર્ભ ગટર સફાઈ કામોમાં ચૂંટણીલક્ષી આચાર સંહિતા લાગુ પડી હતી. આવું સરકારના પ્રતિનિધિ તરીકે કુંવરજી બાવળિયાએ અધિકારી પદ અધિકારી ખાતરી અને યોગ્ય માર્ગદર્શન આપી સુખદ સમાધાન કરાવતા આનંદની લાગણી વ્યાપી ગઈ હતી.
ચીફ ઓફિસર અમારા નાના નાના કામ નથી કરતા એટલા માટે કે સફાઈ હોય, પાણીનો પ્રશ્ન હોય કે કુંડીના ઢાંકણા હોય, આવા નાના નાના કામમાં ચીફ ઓફિસર આંખ આડા કાન કરે છે અને ચીફ ઓફિસરને આંખું કાન નોખા નોખા વારંવાર રજૂઆત કરવા છતાં એક પણ અમારું કામ કરતા નથી. શું એને નોકરી બદલી કરવી હોય છે કે જે કાંઈ હોય એનો પ્રશ્ન હોય, પણ પ્રજાને પેટ પીડા ઉપર પાટું ન મારવું જોઈએ. હવે કારણ કારણ બતાવતા નથી અને પ્રમુખ છે એ કારણ દર્શક નોટિસ ફટકારતા નથી, એટલે હું દુઃખી થઉં. પ્રમુખે કારણ દર્શક નોટિસ ફટકારવી જોઈએ કે ભાઈ આ કેમ સભ્યો ઉપર ઉપર બેઠા છે અને કામ નથી થતા, તો પ્રમુખ નોટિસ કેમ નથી ફટકારતા, એ પણ મારો એક વેધક સવાલ છે. અને ચીફ ઓફિસર કેમ આખું કાન નોખા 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 રાખે છે? પ્રજાના કામ તો કરવા જ જોઈએ, પ્રજાના ભોગે કોઈ વસ્તુ ન ચાલે.
હરેશ તેરૈયા સાથે live Gujarat news, Jasdan.